ભાભરના ટાઉન ફરિયાદી રાઠોડ મનહરસિંહ ડીએલ લહેબુબા ભાભર નવાવા ખારા ગામના ચૌધરી નાગજીભાઈ રણછોડભાઈને ઘરકામ અર્થે નાના નાણાંની જરૂરિયાત ઊભી થતાં ફરિયાદી પાસેથી રૂપિયા પાંચ લાખ પૂરા હાથ ઉછીના લીધેલ જે રકમની ઉઘરાણી ફરિયાદીએ વારંવાર કરતાં આરોપી ચૌધરી નાગજીભાઈ રણછોડભાઈ ખારાવાળાએ ફરિયાદીને ચેક આપેલ જે ચેક ફરિયાદીએ પોતાના ખાતામાં નાખતા ચેક રિટર્ન આવેલ ત્યારબાદ આ કામના ફરિયાદીએ ચેકના નાણાં અને ન્યાય મેળવવા માટે ભાભર નામદાર કોર્ટ સમક્ષ વકીલ શ્રી હર્ષદભાઈ આર ચૌધરી દ્વારા ફરિયાદ રજૂ કરવામાં આવેલ જે ફરિયાદ ચાલી જતાં તારીખ બીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભાભર નામદાર કોર્ટ જજ સાહેબ શ્રી એસપી દવેના હોય ચેક રિટર્ન કેસમાં આરોપીને રૂપિયા દસ હજારનો દંડ બે વર્ષની સજા અને ફરિયાદીને પાંચ લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કરેલ ફરિયાદીને રકમ ના ચૂકવે તો વધુ છ માસની સજાનો હુકમ કરેલ છે મારું નામ હર્ષદાર ચૌધરી એડવોકેટ છે આજરોજ રોજ ભાભર નામદાર કોર્ટમાં ફરિયાદી રાઠોડ મનનસિંહ ઉર્ફે ડીએલ લેબુભા રાઠોડને દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જેની અંદર ખારાના ચૌધરી નાગજીભાઈ નંછોડભાઈને ઘરકામર્થે અર્થે નાણાંની જરૂરત ઉપસ્થિત થતાં એમણે આ જે ફરિયાદી છે એમની જોડેથી પાંચ લાખ રૂપિયા આથૂછીના લીધેલા હતા અને ત્યારબાદ એમને એ પૈસા એમને નાણાં ચૂકવેલા નહીં જેના કારણે ફરિયાદીએ વારંવાર તેમની જોડે ઉઘરણી કરતા એમને ચેક આપેલો અને જે ચેક એમને એમના ફરિયાદીના ખાતામાં નાખતા તે ચેક રિટર્ન થયેલો અને ત્યારબાદ ફરિયાદીએ ન્યાય મેળવવા માટે ભાભર નામદાર કોર્ટની અંદર મારા થ્રુ ફરિયાદ દાખલ કરેલી જેની અંદર પાપર નામદાર જજ સાહેબ શ્રી એસપી હોય આજ રોજ તારીખ બે એક બે હજાર પચીસના રોજ સદર ફરિયાદ ચાલી જતા અને અમારી દહીલ દલીલો ગ્રાહ્ય રાખતા આ કામના આરોપીને સજાનો હુકમ કરવામાં આવેલો છે જેની અંદર બે વર્ષની સજા આપવામાં આવેલી છે દસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવેલો છે અને જો ફરિયાદીને જે રકમ ન ચૂકવે તો છ માસની વધુ સજાનો હુકમ કરવામાં આવેલો છે